જો આ બાજરો છે ને પાકતા ઘણી વાર લાગે અને જો આ દૂધ ફૂલ્યા દાણા આવી ગયા છે બાજરામાં અને કેટલો મસ્ત બાજરો છે. તમે ન જોયો હોય ને, ન ઓળખતા હોય એ જોઈ લેજો. આપણે વાડીએ આવી ગયા છીએ ને જો સોળી ઉતારવી છે. આ ભાઈની વાડી છે, અમારી નથી. અને ભાઈને આપણે મદદ કરવા આવી ગયા છીએ અને જો સરસ સરસ સોળી છે અને આપણે જો ડોલ ભરીને સોળી ઉતારી લીધી છે અને ઢગલાબંધ સોળી ઉતરશે. અને તમારે કોઈને શાક કરવું હોય તો આવી જાજો ઠેલી લઈને. અને જો કેવો નજારો મસ્ત છે.
મોટી બોતારી પણ મોટી પાક.
જો એક બાજુ છે ને વરસાદ અંધારેલો છે, નજારો એકદમ. અને ઋતિબેનની જો મોજ.
આજે વૈસા છે ઈ ઘડે.
જો ઋતિબેન છે ને આજે છે ને ઘેરે વહી જવાના છે, એટલે તમારે છે ને ઘરના વિડીયો આવશે, હવે વાડીના વિડીયો નહીં આવે. જો આયુષભાઈની મસ્તી જો, વાડિયા આવે એટલે આવી મસ્તી હોય કા. ભાગી ગયા એટલે પાછો આવ્યો.